કોઈ પણ વ્યક્તિ સાથે વધુ પડતી નિકટતા આપણને હંમેશા દુઃખ આપે છે. આ આપણું જે હૃદય છે, આપણું જે દિલ છે, એને આપણે કોઈ સાથે જ્યારે લગાવીએ છીએ, જ્યારે એની સાથે એક લાગણીના તંતુથી જોડાઈ જઈએ છીએ, ત્યારે આપણે એને એક લાયસન્સ આપીએ છીએ કે આ દિલ, આ લાગણીનો તંતુ એ ગમે ત્યારે ગમે તેમ તોડી શકે છે. હવે એમ થતું હશે કે આવો લાયસન્સ આપણે શું કામ આપીએ, આપણે તો એને પ્રેમ કરીએ છીએ. પણ હકીકતની અંદર આ વસ્તુ એ હકીકતમાં આપણે જોવા માટે જઈએ તો એ ખરેખર સત્ય છે. કારણ કે કોઈની સાથે આપણે હાર્ટબ્રેક કરવું હોય ને તો એને આપણે આપણું હાર્ટ સોંપવું પડે છે. તો આ જ સત્ય છે કે તમે જ્યારે પણ કોઈ વ્યક્તિને પ્રેમ કરો છો, કોઈની સાથે આત્મીયતાથી જોડાવ છો, ત્યારે કોઈને કોઈ કારણથી એ જ્યારે આપણાથી દૂર જાય છે ત્યારે આપણું દિલ તૂટે છે. એટલે આ પ્રેમની સફર છે ને, એની અંદર આપણી ગાડી પૂરપાટ ઝડપે દોડતી હોય, એની પાછળ એલ લખેલો હોવો જરૂરી છે. શું કામ ખબર છે? કારણ કે એ એલ છે એ લવનો નહીં પણ લર્નિંગનો છે, એમાંથી કંઈક શીખવાનું છે. આ બધું એક પુસ્તકની અંદર ખૂબ સરસ લખેલું છે, અજવાળાના આફ્ટર શોક્સ, ડૉક્ટર નિમિત ઓઝા સાહેબે લખ્યું છે અને એમાં ખૂબ સરસ રીતે સમજાવ્યું છે કે જેની સાથે આપણે આત્મીયતાથી જોડાયેલા છીએ એની સાથે થોડું અંતર રાખીને રહેવું જરૂરી છે, નહીતર એ લાંબી મુસાફરીની અંદર આપણું એક્સિડન્ટ થતા વાર નહીં લાગે. તો આ વાતને જાણવા જેવી ખરી, સમજવા જેવી ખરી અને લખી રાખવા જેવી ખરી.